ચોર્યાસી તાલુકા મહાયવંશી વિકાસ મંડળના વર્ષ બે હજાર છવ્વીસના કેલેન્ડરનું વિમોચન કરાયું વિમોચન સમારોહમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમના ઉદઘાટક પૂજ્ય મહંત તુલસીદાસજીના વર્ષ હસ્તે વિમોચન કરાયું સુરતમાં છેલ્લા ઘણા વર્ષોથી સામાજિક સેવામાં કાર્યરત ચોર્યાસી તાલુકા મહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા આગામી નવા વર્ષ બે હજાર છવ્વીસ માટે સમાજના દાતાઓના સહયોગથી તૈયાર કરાયેલ નવા વર્ષના કેલેન્ડરનું મગદલ્લા ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય મુકામે વિમોચન સમારોહમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમના ઉદઘાટક પરમપૂજ્ય મહંત તુલસીદાસજીના વર્ધ હસ્તે વિમોચન કરવામાં આવ્યું સંસ્થા સામાજિક ક્ષેત્રે કાર્યરત છે ગરીબ બાળકોને શિક્ષણ પગભર થાય તે માટે વિવિધ નોટબુક વિતરણ મહિલાઓ વ્યવસાયિક તાલીમ માટે મદદરૂપ થાય છે તેજસ્વી તાલાનું સન્માન કરવું વિવિધ કાર્યક્રમો થકી બાળકો યુવાનો માતા બહેનોને પ્રોત્સાહન મળે તે મંડળની પ્રાથમિકતા છે સમાજના નામી નામી દાતાઓના સહયોગ સાથે તૈયાર કરાયેલા કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હું ધર્મેશભાઈ ગોપાલભાઈ સુરતી આ મન શ્રી ચોર્યાસી તાલુકા મહિયાવંશ વિકાસ મંડળના પ્રમુખ છું અને કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવા આજે મગડલ્લા શ્રી સરસ્વતી વિદ્યાભવનમાં અમારો કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ રાખ્યો છે કોણ કોણ મહાનુભાવોની ઉપસ્થિતિને કોના વરદસ્તે આ કેમ કેરો કેલેન્ડર વિમોચન નો કાર્યક્રમ પૂર્ણ કરે અમારા પરમ પૂજ મહંતશ્રી તુલસીદાસ સાહેબ અને આપણા કૈલાસબેન સોલંકી કોર્પોરેટર વિશ્વના છે અને રમણભાઈ પટેલ અમારા માજી પ્રમુખ છે અને દયાભાઈ ભગત છે જે મગડાલાના છે અને ઈશ્વરભાઈ એલ સુરતી એ પણ મગડાલાના છે અને બળવંતભાઈ સુરતી છે પ્રવીણભાઈ ઉમરિયા છે અને ચેતનભાઈ કંઠારિયા અને મહાનો

યુવા પાક કઈ રીતે યુવા અમે ક્રિકેટનો પ્રોગ્રામ પણ હવે કરવા જઈ રહ્યા છે અને અમે આ યુવાઓ થકી જ આ કાર્યક્રમ ચાર વર્ષથી શિક્ષણ અને યુવાને આગળ વધારવા માટેનો પ્રયાસ છે અમારો